હવે આપણે જાણીશું passportna ફાયદા. જો તમારી પાસે passport હોય તો તમે સરકાર દ્વારા નિયંત્રિત કરેલા કોઈ પણ દેશમાં મુસાફરી કરી શકો છો અથવા ફરવા જઈ શકો છો. કોઈ પણ દેશમાં જવા માટેનું આ એકમાત્ર પ્રૂફ છે. હવે આપણે જાણીશું ભારતીય passportna પ્રકાર, Type of passport in India. અલગ અલગ દેશોમાં passportna પ્રકાર અલગ અલગ હોઈ શકે છે, પણ અહીં આપણે આપણા ભારત દેશની વાત કરવાના છીએ. ભારતમાં ત્રણ પ્રકારના passport જોવા મળે છે. હવે વાત કરીએ સામાન્ય passport એટલે કે રેગ્યુલર, જેને સામાન્ય, નિયમિત અથવા ટુરિસ્ટ passport પણ કહેવામાં આવે છે. પાસપોર્ટનો સૌથી સામાન્ય પ્રકાર. આ passport વ્યક્તિગત નાગરિકો અને અન્ય નાગરિકોને જારી કરવામાં આવે છે. હવે વાત કરીશું ઓફિશિયલ passportની, જેને સર્વિસ passport પણ કહેવામાં આવે છે. સરકારી કચેરી કર્મચારીઓને કામ સંબંધિત મુસાફરી માટે આપવામાં આવે છે. ત્રીજો passportનો પ્રકાર છે ડિપ્લોમેટિક passport, જેને રાજદ્વારી passport પણ કહેવામાં આવે છે. દેશના રાજદ્વારીઓને અને તેની સાથેના મેમ્બરને, દેશના રાજદ્વારીઓને અને તેના સાથેના મેમ્બરને અધિકારિક આંતરરાષ્ટ્રીય મુસાફરી અને નિવાસ માટે પણ આપવામાં આવે છે. ચોક્કસ ગ્રેડના માન્યતા પ્રાપ્ત રાજદ્વારીઓને જે તે દેશ દ્વારા રાજદ્વારી રક્ષા આપવામાં આવે છે. ભારતીય passport દેખાવમાં કેવા હોય છે તો એની પણ આપણે ચર્ચા કરીશું. ભારતના ત્રણે ત્રણ passportમાં આગળ રાષ્ટ્રીય ચિહ્ન દર્શાવેલ હોય છે અને લખેલું હોય છે રિપબ્લિક ઓફ ઇન્ડિયા. પરંતુ ભારતીય passport દેખાવમાં અલગ અલગ હોય છે, તેમના રંગ અલગ હોય છે. સામાન્ય passportનો રંગ ડાર્ક નેવી બ્લુ હોય છે, જ્યારે ઓફિશિયલ passportનો રંગ સફેદ હોય છે અને રાજદ્વારી passportનો રંગ મરૂન હોય છે. ભારતીય passportમાં કેટલા પેજ હોઈ શકે એની આપણે વાત કરીશું. ભારતીય passportમાં બે કેટેગરી પ્રમાણે ભાગ પાડવામાં આવે છે. સામાન્ય રીતે ભારતીય passportમાં 36 પેજ હોય છે, 36. પરંતુ કોઈ વ્યક્તિ વધારે ટ્રાવેલ કરવા ઈચ્છતો હોય તો 60 પેજ વાળો passport કરાવી શકે છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। अरे सर क्या बात।
इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।